હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝને આગળનો ભાગ જે આવે છે એકદમ પરફેક્ટ રીતે શીખવાનું છે અને ઉકસાઈ પટ્ટી કઈ રીતે બનાવાય અને આપણા ગળા પટ્ટી એની એકદમ પરફેક્ટ શેપમાં જોઈ લો, આ રીતે પરફેક્ટ બેસી જશે. તે આપણે સીવણ ક્લાસમાં કઈ રીતે બનાવાય તે આપણે શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસના દરેક કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોરી, પર્સ છે, જે પણ શીખવું હશે આપણી ચેનલ ઉપર મળી જશે. હવે આપણે અહીંયા આગળ અસ્તર કમ્પ્લીટ થાપી દીધું છે. હવે અહીંથી આપણે આ રીતનું આપણે પ્રિન્સેસ કટ આવે છે તેના આપણે નીચેનું જે આ ગારણ આવે છે એનું ઉપરથી આપણે કઈ રીતે લગાવાય તે આપણે શીખીએ. અને અહીં આગળ એક ટક્સ મારવાનો છે, એકદમ નાનો અમથો. હવે પહેલાં આપણે જુદું પાડી દઈએ, આ રીતે સામાસામી મૂકી દેવાનું છે અને અહીં આગળ આપણે ઉપર ઊંધું મૂકવાનું છે. આ રીતે અહીં આગળ સામાસામીનો પહેલો પાર્ટ જુદો પાડી દેવાનો અને ત્યાર પછી આપણે અહીં આગળ ઉપર જે રાઉન્ડ શેપ આવે છે મૂળાનો ભાગ તે આપણે અહીં આગળ કમ્પ્લીટ મૂકી દેવાનો. અહીં આગળ આપણે એકદમ પોલાથે બેસાડવાનું છે, ખેંચવાનું નથી. અને નીચેનો ભાગ જે આવે તે રાઉન્ડ શેપ પ્રમાણે એડજસ્ટ કરતું રહેવાનું છે. નીચેનો ભાગ જ ફેરવવાનો છે, ઉપર જે રાઉન્ડ આવે છે તે પ્રમાણે કમ્પ્લીટ જવા દેવાનો છે. આ રીતે આપણે ચાંપનું મશીન મારી દેવાનું. હવે અહીં આગળ આપણે પેલપા ઉપરથી માર્યું એટલે આપા નીચેથી મારીએ. અહીં આગળ આ રીતે અહીં આગળ જે રાઉન્ડ શેપ આવે છે તે પ્રમાણે આપણે નીચેનો ભાગ જોઈ લો. આ રીતે તમારે ફેરવતું રહેવાનું, પણ ખેંચવાનું નથી. એકદમ પોલાથે તમારે ખાલી કાપડ જ ફેરવવાનું છે. અહીં આગળ આ રીતે પરફેક્ટ રીતે બેસી જશે. ત્યાર પછી આપણે અહીં આગળ જોઈ લો, આ રીતે તમારે પરફેક્ટ બેસી જશે, કોઈ પણ જાતનું ખેંચવાનું નથી. અને અહીં આગળ હવે આપણે ઉપરની સાઈડ પેલી સાઈડનું આપણે પાડીને ઉપરની સાઈડ આપણે કવર સિલાઈ કરી દેવાની છે. અને પાઇપિંગ કરવી હોય તમારે તો પાઇપિંગ કરી દેવાની, તેનો પણ વિડીયો જલ્દી લાવીશ. તમારા પ્રિન્સેસ બ્લાઉઝની મેં પાઇપિંગ કઈ રીતે ફસાવાય ને આનો કટિંગનો વિડીયો તમારે જોવો હોય તો ઉપર લિંક આપી છે, તેનોથી તમે જોઈ શકો છો. પ્રિન્સેસ બ્લાઉઝ આપણે પરફેક્ટ રીતે તેનું આપણે કટિંગ કરેલું છે ને ના મળે તો તમને ડિસ્ક્રિપ્શનની બી તેની લિંક આપી છે, તેનાથી બી તમે જોઈ શકો છો. આ રીતે આપણે સામાસામીના બે પડખા કમ્પ્લીટ બની ગયા. હવે આપણે અહીં આગળ ટક્સ લગાવવાનો છે. પહેલાં અહીં આગળ પહેલાં આપણે ઝીણો જે ટક્સ મારવાનો છે, અહીં આગળ ચેસ્ટ વધારે છે એટલે આપણે અહીં આગળ એક ટક્સ મારી દેવાનો નાનો અમથો, કેમ કે કાપડ અહીં આગળ ફંટાય નહીં એટલા માટે. આ રીતે અહીં આગળ એકદમ ઝીણો ટક્સ મારી દેવાનું, તેનું નિશાન કરીને ત્યાર પછી આ રીતે મારવાનું છે, એટલે તમારે પરફેક્ટ આ રીતે કટોરી ઉપસી જાય એટલા માટે.
અહીં આગળ બી મારી દેવાનું. આ ટક્સ માર્યા વગર કટોરી તમારે બેસી જતી હતી, આપણે આ ટક્સ માર્યો એટલે કમ્પ્લીટ ઉપસી જાય એટલા માટે જોઈ લો આ રીતે તમારે ઉપસી જશે. હવે આપણે અહીં આગળ ઉકસાઈ પટ્ટી પરફેક્ટ રીતે બનાવતા શીખવાડું. આપણા જે પાછળનું ગળું કટિંગ કર્યું હોય તે આપણે લઈ લેવાનું છે, એમાંથી જ આપણે ઉકસાઈ પટ્ટી કાઢવાની છે. આ રીતે અહીં આગળ સીધું કરીને ત્યાર પછી અહીં આગળ એક એક ઇંચ કાં તો સવા એક ઇંચની પટ્ટી કટિંગ કરી લેવાની, સવા ઇંચની. ત્યાર પછી આપણે એક સાઈડ કિનારી વાળી દેવાની છે. અહીં આગળ આઈ આઈ પટ્ટી બનાવવા માટે તેની જોડે અસ્તર આ રીતે થાપી દેવાનું છે. ચારે કોરા તમારે કમ્પ્લીટ સિલાઈ મારી દેવાની છે, એટલે તેના મેચિંગનું જ કાપડની સાડીના કાપડનું આપણે આ રીતે થાપી દેવાનું. એટલે આ આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. વધારાનું આપણે કટિંગ કરી દઈએ. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આ વિડીયો લાવતા રહીએ છીએ. હવે આપણે અહીંયા આગળ છતો ભાગ રાખવાનો ને ડાબી સાઈડનો ભાગ છતો રાખવાનો. ને અહીંયા આગળ જે આપણે ટક્સ માર્યો ત્યાં આગળ આપણે ઝીણી ચપટી લઈ લેવાની છે આ રીતે. ત્યાર પછી આપણે ઉપર કવર સિલાઈ કરી દેવાની છે. અહીંયા આગળ ચાંપની કવર સિલાઈ મારી દેવાની અને ત્યાર પછી આપણે હવે ફેરવી દેવાનું છે, આ રીતે ફેરવી દેવાનું. અને ત્યાર પછી આપણે અહીંયા આગળ ધારીની મશીન મારી દેવાની, એટલે આપણે એ પટ્ટી કમ્પ્લીટ ફિટ થઈ જાય. આ રીતે આપણે કમ્પ્લીટ આઈ પટ્ટી તૈયાર થઈ ગઈ. વધારાના દોરા આપણે કટિંગ કરી દઈએ એટલે આપણા આઈ પટ્ટી એકદમ પરફેક્ટ રીતે બની ગઈ. આપણે ઉક્સ પટ્ટી બનાવીએ. આપણે જે અહીંયા આગળ જમણી સાઈડનું ઊંધું મૂકવાનું છે. અહીંયા આગળ આપણે જે અસ્તર થાપ્યું તે પટ્ટી અહીંયા આગળ ચાંપની સિલાઈ મારવાની છે આ રીતે. ત્યાર પછી આપણે પેલાની મેં જે કવર કર્યું તે રીતે આપણે આગળ કવર સિલાઈ કરી દેવાની છે ઉપર, એટલે કમ્પ્લીટ ફિટ થઈ જાય એટલા માટે. અને વિડીયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો અને આ રીતના વિડીયો જોવા હોય અને કોઈ બી તમારા સગા સંબંધી હોય તેની જોડે શેર કરી દેજો. હવે આપણે અહીંથી આ રીતે વાળી દેવાનું અને પછી એક ફેર અહીં આગળ આ રીતે ડબલ કરીને વાળી દેવાનું છે. અહીં આગળ આપણે ચાંપનું મશીન મારી દેવાનું. તમે ધારનું મારતા હોય, જો મશીનની ઉકસાઈ કરતા હોય તો આ રીતે કરવાનું, ને તમે હાથથી આઈ લગાવતા હોય તો તમારે ધારનું મશીન મારવાનું. હું મશીનથી આઈ કરું છું એટલા માટે મેં આ રીતે માર્યું. આપણે આ પરફેક્ટ રીતે ઉકસાઈ પટ્ટી બની ગઈ. આપણે ગળું અહીંયા આગળ જે છે તે પરફેક્ટ રીતે એકદમ ફિનિશિંગવાળું તમને બનાવતા શીખવાડું. આપણે અહીંયા આગળ ઊભી સીધી પટ્ટી કાઢી લેવાની છે. આ રીતની એક ઇંચની પટ્ટી કટિંગ કરવાની છે અને અહીંયા આગળ આપણે એક સાઈડ કિનારી ઓટી દેવાની આ રીતે.
અહીં આગળ આપણે એકદમ એક જ સરખી ઓટવાની છે. આપણે પટ્ટી કમ્પ્લીટ ઓટાઈ ગઈ. હવે અહીંયા આગળ આપણે આગળ થોડુંક બહાર રાખવાનું છે. ત્યાંથી આપણે અહીં આગળ ચપટી મારવાનું ચાલુ કરવાનું છે. જે અહીં આગળ રાઉન્ડ શેપ આવતો હોય તે પ્રમાણે અહીં આગળ આ રીતે કાપડ ફેરવીને આ રીતે હાથથી કાપડ ફેરવતું રહેવાનું. જોઈ લો, આ રીતે ફેરવવાનું ને ચપટી મારી દેવાની. તમારે ચાર ચપટી આવશે આ રીતે. અને અહીં આગળ આપણે પછી ચેકા મારી દેવાના. આ રીતે તમારે આગળની પટ્ટી બની ગઈ. અને અહીં આગળ આપણે બીજી પટ્ટી બનાવી દઈએ સામેની સાઈડની. તેને પણ એ રીતે જ કરવાનું. સીધું આવે ત્યાં આગળ ચપટી મારવાની નથી. અહીં આગળ આપણે રાઉન્ડ શેપની મય આ રીતે ચપટી મારતું રહેવાનું અને કાપડ હાથથી આ રીતે ફેરવતું રહેવાનું. જોઈ લો, આ રીતે તમારે પરફેક્ટ રીતે ગળું પલટાઈ જશે. અહીં આગળ આપણે પેલા મય જે ચેકા મારે રાઉન્ડ શેપની મય તે રીતે આપણે અહીં આગળ ચેકા મારવાના. ચેકા એટલે મારવાના કે કાપડ પકડાય નહીં એટલા માટે. ને હવે અહીં આગળ છતી કરીને ઉપર એક કવર સિલાઈ કરી દેવાની આ રીતે. અહીં આગળ આપણે વારી દેવાનું, આગળ જે રાખેલું તે આપણે અહીં આગળ આ રીતે વારી દેવાનું છે. એટલે આપણા થઈ ગયું. હવે આપણે આ સાઈડ બી, સામેની સાઈડ બી એ રીતે આપણે આગળનું વારી દેવાનું અને ચપટી આપણે આ રીતે પકડીને મારવાની, એટલે અંદર કાપડનું ગૂંચરું થાય નહીં ને એકદમ પરફેક્ટ રીતે ચપટી પડી જાય એટલા માટે આ રીતે તમારે કમ્પ્લીટ ગળું બની જશે. સામા સામેનું આપણે કમ્પ્લીટ પરખું પ્રિન્સેસ કટનું બનાવી દીધું. હવે અહીંથી આ રીતે પલટાઈને તમે આ સિલાઈ કરતા હોય તો આ સિલાઈ કરી દેવાની અને ચપટી મારતા હોય તો ચપટી મારી દેવાની. અને પાછળનું બેક સાઈડનું ગળું કઈ રીતે બનાવવું છે તેનો બી આપણે ઓલરેડી સરસ વિડીયો બનાવ્યો છે. આપણે આ પટ્ટીથી જ બનાવ્યો છે. તે જોવો હોય તો ઉપર લિંક આપી છે, કાં તો તમને ડિસ્ક્રિપ્શનની મય મળી જશે. આ રીતે આપણે પરફેક્ટ રીતે પ્રિન્સેસ કટનો આગળનો ભાગ બનાવી દીધો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ અને વિડીયો પસંદ આવ્યા હોય તો એક લાઇક કરી દેજો અને આ રીતના વિડીયો જોવા હોય તો કોમેન્ટમાં જણાવજો. આપણે ફૂલ એચડીમાં આ વિડીયો બનાવ્યો છે. એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.